ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુરેવ મહેશ્વરઃ ગુરુઃ સા બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આત્મીય શ્રોતાજનો, પ્રજ્ઞા પુરાણ કથાના પંચમ ભાગની અંદર આપણે આજે ચર્ચા કરીશું કે સતયુગ કોને કહેવાય, સતયુગમાં માણસોનું ચિંતન, ચરિત્ર, વ્યવહાર, ગુણ, કર્મ, સ્વભાવ કેવા હશે અને ધરતી પર સતયુગી વાતાવરણ કેવું હશે, પરિસ્થિતિઓ કેવી હશે, એના પર આજે આપણે ચર્ચા કરીશું. કહેવામાં આવ્યું છે, સત્યે યુગે નરા સર્વે સુસંસ્કૃત સમુન્નતમ દેવજીવન પથ્યતા જીવંતી સ્મ ધરામિમ. સ્વર્ગૈરેણવ તુ દિવ્યેન વાતાવરણકેન તે હરિતા વિધાનાશ્ચ વિચરન્તિ કથમ પુનઃ. કહેવામાં આવ્યું છે કે સતયુગની અંદર મનુષ્યની વિચારધારા, મનુષ્યનું વર્તન, મનુષ્યનો વ્યવહાર, મનુષ્યનો ગુણ, કર્મ, સ્વભાવ, એની અંદર આમૂલચૂલ પરિવર્તન થયેલું હશે. મનુષ્યની અંદર રહેલી દૈવી શક્તિઓ, સુસંસ્કારોનું જાગરણ થશે. મનુષ્ય એકબીજા પ્રત્યે સદભાવ, પ્રેમ, કરુણા, લાગણી અને આત્મીયતાના ભાવથી એકબીજા સાથે પોતાનું વર્તન કરશે. આજે જે દયનીય સ્થિતિ છે, લોકોની માનસિક વિકૃતિઓ વધી છે, ત્યારે આ ઋષિ કહે છે કે ભગવાનની સાથે જોડાવાથી, મનને ભગવાનની સાથે જોડાવાથી, ઈશ્વરીય ચિંતન કરવાથી, સત્સંગ કરવાથી, સ્વાધ્યાય કરવાથી મનુષ્યના વિચારોની અંદર પરિવર્તન આવે છે, મનુષ્યના સ્વભાવની અંદર સરળતા આવે છે, મનુષ્યના હૃદયની અંદર ભાવ જાગૃત થાય છે, મનુષ્યનું મન પવિત્ર બને છે. સતયુગની અંદર માણસ એકબીજાને આત્મીયતાથી અને એકબીજાના સહકાર અને સહયોગ કરી અને પોતાના જીવનને ધન્ય માનશે. ઋષિ કહે છે, ધરતી પર સ્વર્ગનું અવતરણ, મનુષ્યમાં દેવત્વનો ઉદય એ ત્યારે જ શક્ય છે કે જ્યારે મનુષ્ય ગાયત્રી મંત્રનો જપ કરશે, ગાયત્રી મંત્રના ભાવાર્થને પોતાના જીવનમાં ધારણ કરશે અને પરમાત્માને એક જ પ્રાર્થના કરશે કે હે પરમાત્મા, અમારી બુદ્ધિને, અમારા વિચારોને સન્માર્ગ તરફ પ્રેરિત કરો, જેથી કરી અમે અમારા જીવનને ધન્ય બનાવીએ, મનુષ્ય જીવનને સાર્થક બનાવીએ અને ધરતી પર ફરીથી સતયુગી વાતાવરણનું નિર્માણ થાય એના માટે અમે સહયોગી બનીએ અને એકબીજાને સાથે લઈ ચાલીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સૌનું ભલું થાય, સૌનું કલ્યાણ થાય, સૌને વિશ્વનું કલ્યાણ થાય, વિશ્વની તમામ શક્તિઓ, વિશ્વની તમામ વિકાસ ઝડપથી થાય અને વિશ્વ વસુધા એ શ્રેષ્ઠ બને, ભારત જગતગુરુ બને.